સમગ્ર જિલ્લા અમારું કોંગ્રેસનું માવડી મંડળ અને જિલ્લાના આગેવાનોએ જેણે પણ ટિકિટ માગી હતી એમને બધાએ સાથે મળીને સિંગલ નામ કર્યું કે બેન હવે અમે પોતે ટિકિટ માગતા નથી પણ સમયને સંજોગે તમારે ચૂંટણી લડવાની છે ત્યારે મારા ભાઈ દિનેશભાઈ ગઢવી હોય ભરતસિંહ વાઘેલા હોય કાંતિભાઈ ખરાડી હોય રાજુભાઈ જોશી હોય તમામનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેણે આજે મારું સિંગલ નામ મૂકી અને બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકે સમર્થન આપ્યું આજે સમગ્ર જિલ્લામાં વિવિધ પ્રશ્નો સાથે જ્યારે આપણે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો હોય જનસંખ્યા જે એસસી એસટી ઓબીસી વસ્તી ગણતરીની વાત હોય જૂની પેન્શન યોજના હોય વૃદ્ધો માટેની પેન્શન યોજના હોય મારા પ્લસના કંપનીમાં જેણે રોકાણ કર્યું હતું અને બે બે હજાર ચૌદથી જ્યારથી આ સરકાર આવી ત્યારે પ્લસના કસ્ટમરને પાછા નાણાં નથી મળતા એની વાત કરવાની હોય આમ તો સનાતન ધર્મને શંકરાચાર્યએ કહ્યું કે ગૌ વંશ ને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એના માટે સૌથી પહેલા બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેરાત કરી હોય ત્યારે આપને અહીંથી કહેવા માંગુ છું કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવે તો આપના વતી ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મુકાય એની વાત પણ આજે આવનાર સમયની અંદર કરવાની વડીલો ઘણા બધા મુદ્દાઓ છે ત્યારે આશા વર્કર હોય તેડાગર હોય ભૂતકાળમાં જમીન માપણી ખોટી થઈ છે અને ખોટી માપણી પાછી રેગ્યુલર થાય એના માટેની વાત હોય ખેડૂતોને પોષણ ભાવ ભાવો મળે એના માટેની વાત હોય નોકરીયાત માટે જૂની પેન્શન વીમા યોજના હોય આદિવાસીઓને પોતાના અધિકારો આપવા માટેની વાત હોય ત્યારે આવા મુદ્દાઓ સાથે આપણે ચૂંટણી ઢંઢેરો લઈને લોકો વચ્ચે જવાનું છે આમ તો ભાઈ ગુલાબભાઈ અને ગોહિલ સાહેબે હમણાં આપણા અધ્યક્ષે વાત કરી ગોહિલ સાહેબ આપણા અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાતી હોય ત્યારે કોઈ પણ મતદાર એ ત્રણ બાબત ધ્યાનમાં રાખીને મતદાન કરતો હોય છે હું બનાસકાંઠાની જનતાને કહેવા માગું છું કે મારા અઠ્યાવી વરના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને ધારાસભ્ય સુધી મેં અઠ્યાવી વર આ જિલ્લાની સેવા કરી છે મારા નેતાઓ આજે ભલે આ દુનિયાની અંદર ના હોય કે જેણે મને માથા માથે હાથ મૂકીને પાપા પગલી કરાવી હોય મારા બીકે ગઢવી સાહેબ હોય મારા હરિસિંહ ચાવડા હોય મુકેશભાઈ ગઢવી હોય અમારા અનેક નેતાઓએ આ જિલ્લાની સેવા કરીને આ જિલ્લાને નેતૃત્વ પૂરું પાડ્યું છે અને એ વિરાસતને જ્યારે આગળ વધારતા આપ સૌને ખાતરી આપું છું કે આ બનાસકાંઠા જિલ્લો ના ધણિયાતો જિલ્લો નથી આ જિલ્લાને કોઈ બાંધમાં લેવા માગતા હોય ને તો અમે આ જિલ્લાને બાંધમાં લેવા નહીં દઈએ હું આપ સૌને ખાતરી આપું છું કે જેનાથી તમે બીઓ છો ને એના માટે તો તમારા બધાની તાકાતથી તમારી બેન દીકરી પણ કાપી છે જ્યારે તમારી બધાની આટલી ઉર્જા અને શક્તિ મળતી હોય ત્યારે મારે વિશેષ નથી કહેવું પણ એટલું ચોક્કસ કહીશ કે બનાસની બેન ગેની બેન શા માટે બનાસની બેન ગેની બેન એટલા માટે કે કદાચ હું ગરીબ પરિવારમાં છું પણ એટલો હું બનાસકાંઠાની જનતાને નેતૃત્વને ભરોસો આપું છું કે સામ દામ દંડ ભેદની રાજનીતિમાં ઘણાએ જ્યારે આવા સમયે કોંગ્રેસ પાર્ટીને છોડી હોય પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે ત્યારે બનાસકાંઠાની જનતાને અને મારા નેતૃત્વને એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી કોઈ પણ સંજોગોમાં ભૂતકાળની અંદર કોઈ પણ લાલચમાં આવી નથી અને ભવિષ્યમાં આવશે પણ નહીં એની પણ મા ખાતરી આપું છું જગદીશભાઈ બળદેવજી ગોયલ સાહેબ ગરીબ પરિવારમાં જન્મીશું પણ મારા મતદારો હોય મારું મોવડી મંડળ હોય મારી જિલ્લાની જનતા હોય અને જેણે મારા ઉપર ભરોસો મૂક્યો હોય ને આજ ગામડે ગામડે જાહેર સભાઓમાં વડીલો મને ફેટો બતાવે અને ભાગડીની લાજ શું છે મર્યાદા શું છે એ ભાગડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું વડીલો એક બાજુ જનશક્તિ અને એક બાજુ ધનશક્તિ હું બનાસ ની બેન છું બેંક છે હું બનાસ ની બેન છું ચાહે પોલીસ હોય પ્રશાસન હોય વહીવટી તંત્ર હોય એમને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જો લોકશાહી પૈસાથી ખરીદાતી હોય તો પાંચસો ને સંસદ સભ્યો ગૌતમ અદાણી કે મુકેશ અંદાણી મુકેશ અંબાણી ખરીદી શકે છે પણ લોકશાહી એ પૈસાથી ના ખરીદાય એનો જીવતો ને જાગતું ઉદાહરણ એ બે હજાર સત્તરમાં મારી વા વિધાનસભાના અઢારે આલમે કરી બતાવ્યું એ આપણી સૌની નજરની સામે છે ત્યારે મારે વિશેષ નથી કહેવું પણ હું એટલું ચોક્કસ કહીશ કે આ વિજય એ મારો પોતાનો નહીં એ આ અઢારે આલમનો છે આપ સૌને હું જાહેરમાં ખાતરી આપું છું કે તમારી બેન દીકરી એ કેવી બેન દીકરી છે કે ક્યારેય પણ ગમે એટલા લોભ આપશે લાલચ આપશે પણ ક્યારેય કોઈની સામે કે કોઈના વતી કદાચ મારે હું ગરીબો માટે લડીશ હું ગરીબોની સેવક છું મધ્યમ વર્ગ સાથે રાખીને પરિશ્રમ કરવામાં સંઘર્ષ કરવામાં કાંઈ બાકી નહીં રાખું પણ મારા ગરીબ માણસોને મધ્યમ વર્ગને કોઈ વહીવટી તંત્ર કે કોઈ હેરાન કરવા માગતું હોય ને તો એની સામે અમે અમે ગાંધીજીના વારસદાર છીએ પણ ક્યાંક જરૂર પડે તો તમારી બેન દીકરી મારા ગરીબ માટે મારી બેન માટે દીકરી માટે ઝાંસીની રાણીની રાહે ચાલવું પડે ને તો ભૂતકાળમાં ક્યારેય વિચાર નથી કર્યો અને ભવિષ્યમાં પણ ક્યાંય પીછેટ નહીં કરું એની પણ આપ સૌને હું ખાતરી આપું છું ત્યારે ઓગણીસો ને ઉડતાળીસમાં આ દેશની આઝાદી બચાવવા માટે દેશના સુખી સંપન્ન લોકો એ મહાત્મા ગાંધી હોય સરદાર પટેલ હોય એમને ફંડિંગ કરી અને આ દેશમાંથી અંગ્રેજોને હટાવવા માટે ફંડિંગ કરતા હતા આજે બે હજાર ચોવીસમાં મારી બનાસકાંઠાની જનતા એની બેન દીકરીને પાંચસો રૂપિયા આપી અગિયાર રૂપિયા આપી એકવીસ હજાર રૂપિયા આપી આ દેશની આઝાદી ટકાવવા માટે લોકશાહી ટકાવવા માટે ફંડિંગ કરી રહી છે આ બેના વચ્ચે તફાવત છે અને તફાવત છે એટલા માટે કરીને આજે હું તમને બધાને ખાતરી આપું છું અને ગીતાની સાક્ષીએ સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું આ મારા હાથમાં એક હાથમાં ગીતા છે એક હાથમાં સંવિધાન છે આ સંવિધાનની રક્ષા કરવાની હોય અને આ ગીતાજીએ ભાગવત કથામાં જે વાત કરી હોય એ વાત પ્રમાણે તમારી સેવા કરવા માટેની આપ સૌને હું આ ગીતાની સાક્ષીએ અને સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું મારે વિશેષ ના કહેતા મારી મારી મંડળને બે હાથ જોડીને વિનંતી કરવી છે આજે મારું નેતૃત્વ બેઠું છે ઘણા બધા સાત તારીખ સુધી રંગો આવવાના છે ઘણા બધું રેલમ છેલ કરવાના છે પણ શિષ નેતૃત્વને બનાસકાંઠાની જનતા વતી ખાતરી આપું છું કે અહીંયા બનાસનો કાંઠો છે કે એની અસ્મિતા માટે એની આઝાદી માટે ગમે તો ગમે એટલી લોભ ને લાલચું આપે પણ મારો બનાસકાંઠાનો મતદાર એ કોંગ્રેસ પાર્ટીને ક્યાંય આંચ નહીં આવવા દે એની પણ આપ સૌને હું ખાતરી આપું છું હું ધારાસભ્ય તરીકે અત્યારે બે હજાર સત્યાવીમાં મારી મુદત પૂરી થાય છે મારે આ લોકસભાની ચૂંટણી મેં અગાઉ કહ્યું એ પ્રમાણે આ બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે અને બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે ત્યારે મારા રાન ગણદેવા ભાઈઓ બેઠા હોય મને ઘણી વખત એમ કે બેન રાત દિવસ તમે એકલા પ્રવાસ કરો છો તમે પોલીસવાળાના પાસે સિક્યુરિટી માગી લો ત્યારે મેં એમને કીધું કે બનાસકાંઠાની અઢારે આલમ છતીસે કોમ એક પોલીસ તરીકે પેરો ભરતી હોય ત્યારે મારે પોલીસની કોઈ જરૂર ના હોય અને મારે પોતાને આખા જિલ્લાના તમામ વર્ગોનું રક્ષણ કરવાનું હોય બનાસકાંઠાના જિલ્લો મને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે સરખાવતો હોય ત્યારે પોલીસ પ્રોટેક્શન લઈને જેનો ભરોસો થાય ને એ ભરોસો હું તોડવા માગતી નથી કદાચ આ બનાસકાંઠાની જનતા માટે બનાસકાંઠાની અઢારે આલમ માટે એક કાળું કફન બાંધવું પડે ને તો આ કફન બાંધીને તમારા બધા માટે કરીને નીકળીશું અને કાળું કફન બાંધીને નીકળીશું ત્યારે ગોયલ સાહેબ પરિવાર નાનો છે એક દીકરો છે મેં કોઈને કહ્યું નથી પરિવારને અને મેં મારા આગેવાનો સાથે કોઈ ચર્ચા નથી કરી પણ ખૂબ મને અઢાર વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીએ તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને મારો અઠ્યાવી વર્ષનો રાજકીય કાર્યકાળ દરમિયાન મેં અનેક ચડાવ ઉતાર જોયા છે ત્યારે હું આજે આ બનાસકાંઠાની જનતાને ભરોસો આપવા માગું છું અને કહેવા માગું છું કે એક દીકરો હતો એના લગ્ન થઈ ગયા છે અને પરિવારમાં હવે બહુ લાંબી જવાબદારી નથી રહી ત્યારે આ મારી જિંદગી હવે પછીની બનાસકાંઠાને અર્પણ કરવા માગું છું અને અર્પણ કરવા માગું છું ત્યારે તડકો છાંયો જોયા વગર સબ ભૂમિ ગોપાલકી અને કોઈક ને કોઈકે આ પૈકીના નિર્ણયો લઈને ક્યાંક લોકશાહી બચાવવાની હોય ક્યાંક જનસેવા માટે સમર્પિત થવાનું હોય તો એ સમર્પિત થવાની પણ તૈયારી રાખવી પડશે ત્યારે આપ સૌને પત્રકારોને પણ અભિનંદન આપું છું આમ તો બધા પેકેજ બીજા પાસે નાના મોટી જાહેરાતો માગે પણ ગોહિલ સાહેબ જગદીશભાઈ આ પત્રકારો ચોથી જાગીરીનો પણ મારે આભાર માનવો જોઈએ એમાં પણ મારો મામેરાનો કોટો અલગ રાખ્યો છે અને સૌથી વધારે કવરેજ આ મીડિયાએ લીધું છે ત્યારે એમનો પણ મારે આભાર માનવો રહ્યો જાહેરમાં બીજું વિશેષ ના કહેતા મને બધા ધમકી આપે અને મને જ્યારે કોઈક હો રૂપિયા આપે ને એમાંથી કે બેન પચા પાછા આપો જ્યારે રોજના પચાસ હજાર આવે લાખ રૂપિયા આવે ત્યારે હું પૈસાને મારી હાથે હોય એને આપું અને છાતીમાંથી હાથ મૂકીને રાતે વિચાર કરું હે ગેની તો એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી આ આખો ઝીલો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાનીમાં ક્યાંય વોટ ના આવે ને એવી મા જગદંબા હે ધયણીધર હે નડેશ્વરી માતા એ અંબાજી ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પહેલાં મને વાલી કરી દે એ મને સારું લાગશે પણ મારો કાઢો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાન ને પણ પ્રાર્થના છે ત્યારે મારે વિશેષ નથી કેવું વોલ સાહેબ પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં બેટીઓ ના બેટીઓ ખસી જાય છે પણ ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠા ની પ્રજાના ભરોસે મને ટિકિટ આપી દે મારી અને મારા બનાસકાઠા ને સુરક્ષિત રાખજે એની ભાઈચારા ની ભાવના રાખજે આટલું કઈ વિરમુ છું જય બેનભા હવે આપણે ઘણા બધા મિત્રોને ને લેવાના છે